Ahmedabad શહેરમાં સતત હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ પહોંચ્યો છે બસો પર. શહેરના નારોલ વિસ્તારમાં એક્યુઆઈ બસો નોંધાયું. એએમસીએ વાયુ પ્રદૂષણ રોકવા માટે ખર્ચ કર્યો છે કરોડો રૂપિયા. પાંચ વર્ષમાં પાંચસો પચાસ કરોડ ખર્ચ્યા છતાં સ્થિતિ તેમની તેમ જ જોવા મળી રહી છે. Ahmedabad માં પોલ્યુશન વધી રહ્યું છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો પર પહોંચી ચૂક્યો છે. સૌથી વધુ નારોલ વિસ્તારમાં એક્યુઆઈ નોંધાયું છે. એએમસીએ વાયુ પ્રદૂષણ રોકવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, પરંતુ પરિસ્થિતિ દર શિયાળે આની આ જ જોવા મળે છે.
વચ્ચે દિલ્હીની જેમ Ahmedabad ની હવા પણ પ્રદૂષિત બનતી જઈ રહી છે. સતત આ વધતી જતી પ્રદૂષિત હવા એ લોકોના સ્વાસ્થ્યને પણ અસર કરે છે. એ ડોક્ટરોએ ચિંતા પણ વ્યક્ત કરી છે. જે પ્રકારના દ્રશ્યો Ahmedabad માં નારોલ વિસ્તારના કે જ્યાં રેસિડન્ટ સાથે એ કોમર્શિયલ એકમો અને એમાંથી છોડવામાં આવતા એ ધુમાડા, ખાસ કરીને વ્હાઇટ ધુમાડા હોય એ લોકોને એ પોલ્યુશનને અસર કરતા નથી હોતા, પરંતુ જ્યારે બ્લેક ધુમાડા એ હવામાં ભળે ત્યારે એ પ્રદૂષણનો આંકડો વધતો હોય છે, જે અહીંયા દેખાઈ રહ્યું છે. અને ક્યાંક જીપીસીબી આ મામલે એક ધ્યાન રાખવાની જરૂર લાગી રહી છે, જેથી કરીને એ એર પોલ્યુશનને અહીંયા વધતું જતું એ રોકી શકાય. કારણ કે Ahmedabad માં જે આંકડો એર ક્વોલિટી ઇન્ડેક્સનો એ બસો અને તેના ઉપર નોંધાઈ રહ્યો છે. આ Ahmedabad નો એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો જે એકસો સત્તાણું એ નારોલમાં જ્યારે હું ઊભો છું ત્યારે એ અહીંયા જોવા મળી રહ્યો છે. એ આંકડો આપણે અહીંયા જોઈ રહ્યા છે, એ Ahmedabad નો એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો. અને બીજો અહીંયા આપણને આંકડો એ બતાવીશ એ નારોલનો એ નારોલનો આંકડો જોઈ શકાય છે કે જ્યાં બસો ને ચાર એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો, એ આંકડો અનહેલ્ધી કહેવાય છે. જીરોથી પચાસ જે આંકડો હોય છે એ આંકડો સારો હોય છે. જે પ્રકારે અહીંયા નીચે જોઈ શકાય છે કે જીરોથી પચાસ ગુડ અને સો સુધી મોડરેટ, અને એનાથી આગળ જાય ત્યારે એ આંકડો એ લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી બનતો જતો હોય છે. એ સતત આંકડો વધી રહ્યો છે. એએમસીએ ક્યાંક આ બાબતે એક ધ્યાન આપવાની હાલ જરૂર લાગી રહી છે, જેથી કરીને આ પ્રકારના ધુમાડા હવામાં ભળતા રોકી શકાય અને તેનાથી થતું એર પોલ્યુશન, એ હવા પ્રદૂષણ એ પણ રોકી શકાય અને લોકોના સ્વાસ્થ્યને થતી અસર એ રોગોને પણ અટકાવી શકાય, જેથી કરીને લોકો જ્યારે પોતાના ઘરની બહાર નીકળે ત્યારે એક સારો શ્વાસ, એક નિરોગી શ્વાસ, એક સારા હવા સાથેનો શ્વાસ એ લઈ શકે અને તંત્ર ઉપર પણ લોકોનો વિશ્વાસ એ જળવાઈ રહે. કેમેરામેન મુકેશ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.